સુરત શહેરના સ્લમ વિસ્તારને ટાર્ગેટ કરી ત્યાંના શ્રમિકોની સારવાર કરનાર સોળ જેટલા બોગસ ડોક્ટરની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ધરપકડ કરી છે. શહેરના સ્લમ વિસ્તારોમાં જાણે બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે. એક સમયે ડોક્ટરને ત્યાં વોર્ડ બોય અને દવા આપનારની નોકરી કરતા સ્લમ વિસ્તારમાં ક્લિનિક ખોલીને લોકોની સારવાર કરી રહ્યા હતા. ત્યારે સૌથી અગત્યની વાત એ છે કે આ તમામ ડોક્ટરો પાસે કોઈ પણ પ્રકારની મેડિકલ કે ડોક્ટરની ડિગ્રી નથી. તેઓ માત્ર ધોરણ દસ અથવા ધોરણ બાર સુધી જ ભણ્યા છે.
સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને માહિતી મળી હતી કે શહેરના વિસ્તારમાં અનેક બોગસ ડોક્ટર ક્લિનિક ચલાવી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસે જ્યારે અલગ અલગ ટીમ બનાવીને શહેરના પાંડેસરા, ઉધના અને ડિંડોલી વિસ્તારમાં રેડ કરી ત્યારે એસઓજી પણ ચોંકી ઉઠી હતી. એસઓજીની ટીમ જ્યારે દરેક બોગસ ડોક્ટરની ક્લિનિક પર પહોંચી તો જોયું કે ત્યાં માત્ર ધોરણ દસ અને બાર સુધી ભણનાર વ્યક્તિ લોકોની સારવાર કરી રહ્યા છે. ક્લિનિકમાં ચાર પાંચ એવા દર્દીઓ હતા કે જેઓને ગ્લુકોઝના બાટલા ચડાવવામાં આવી રહ્યા હતા. આ સમગ્ર મામલે એસઓજીના પીઆઈ અતુલ સોનારાએ જણાવ્યું હતું કે એમની પાસે કોઈ ડિગ્રી નથી. અગાઉ કોઈ ડોક્ટર જોડે કમ્પાઉન્ડર હોય અને શીખ્યા હોય તેના અનુસંધાને પોતાની ક્લિનિક ખોલીને તેઓ લોકોની સારવાર તે જ મુજબ કરી રહ્યા હતા. આ તમામ બોગસ ડોક્ટર સ્લમ વિસ્તારને ટાર્ગેટ કરતા હતા. ખાસ કરીને ડિંડોલી, ભેસ્તાન, પાંડેસરા, લિંબાયતને ટાર્ગેટ કરે છે. તેમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી જે તે વિસ્તારના પોલીસ સ્ટેશનને આરોપીઓને સોંપવામાં આવશે. આ બોગસ ડોક્ટરો ખાસ સ્લમ વિસ્તારને ટાર્ગેટ કરી ત્યાં ક્લિનિક ખોલતા હતા, કારણ કે ત્યાં ગરીબને અને શ્રમિક લોકોની સંખ્યા વધારે હોય છે અને ડોક્ટરની ડિગ્રી અંગે તેઓને કોઈ પણ પ્રકારની જાણકારી હોતી નથી. આ બોગસ ડોક્ટરો તેઓને પોતાની ઓળખ ડિગ્રીવાળા ડોક્ટર તરીકે આપે છે અને તેઓ અહીં આવીને સારવાર કરાવી લે છે. તાવ, ઉધરસ, મલેરિયા જેવા રોગોનો સારવાર કરતા હતા.
એસઓજીને એક બાતમી હતી કે અહીંયા સુરત સિટીની અંદર કેટલાક લોકો જે ડિગ્રી વગરના છે છતાં પોતે ડૉક્ટર તરીકે કાર્ય કરે છે, પ્રિસ્ક્રિપ્શન લખી આપે છે, બાટલા ચડાવવાનું કામ કરે છે. તો આવી હકીકત મળતા એસઓજીની સમગ્ર જે એસઓજી છે એની જુદી જુદી પાંચ ટીમો બનાવી અને હેલ્થ વિભાગના અધિકારીઓને સાથે રાખી અને એક કાર્યવાહી કરવામાં આવી, જેમાં પાંડેસરા વિસ્તાર જે છે પોલીસ સ્ટેશન વિસ્તાર, તેની અંદરથી નવ બોગસ ડૉક્ટરો તથા ડિંડોલી વિસ્તાર છે એની અંદરથી સાત, એમ ટોટલ સોળ બોગસ ડૉક્ટરો ઝડપેલા છે.
તેઓએ જણાવ્યું હતું કે આ ડોક્ટરો પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી નથી. આ લોકો માત્ર દસથી બાર પાસ છે. લોકોને પોતાની ઓળખ ડોક્ટર તરીકે આપી લોકોની સારવાર કરતા હતા. તેમની પાસેથી એન્ટીબાયોટિક, ઇન્જેક્શન, પેઇન કિલર, બીપીના મશીન, ગ્લુકોઝના બાટલા મળી આવ્યા છે.
જે દવા અને ઉપકરણ સામાન્ય ડોક્ટર રાખે છે તે તમામ પ્રકારના ઉપકરણ અને દવાઓ એમની પાસે ઉપલબ્ધ હતા. એસઓજી દ્વારા બોગસ ડોક્ટરો સામે એક મુહિમ ચલાવવામાં આવી હતી. એમાં પાંડેસરા અને ડિંડોલી વિસ્તારની અંદરથી અલગ અલગ જેટલા પણ સ્લમ વિસ્તાર છે ત્યાં સુરત મહાનગરપાલિકાના ડોક્ટરોની ટીમને સાથે રાખીને રેડ કરવામાં આવી હતી. ડિંડોલી વિસ્તારમાંથી સાત, પાંડેસરા વિસ્તારમાં નવ બોગસ ડોક્ટરો મળી આવ્યા હતા.